મારા નાના બાળકો હતા. મને કોઈ નોકરી મળતી ન હતી, તેથી હું રૂપ બદલી અને ડ્રાઈવર તરીકે કામ કરવા લાગી. મારા માલિક ખૂબ સરસ હતા. તેઓ આખા રસ્તે વાતો કરતા જતા હતા. એક દિવસ મારી સાથે વાત કરતી વખતે તેણે મને કહ્યું કે તેને એક છોકરી સાથે પ્રેમ છે. મેં કહ્યું, વાહ, આ તો બહુ સારી વાત છે. તમે એટલા યુવાન અને સુંદર છો કે કોઈ પણ છોકરી તમારી સાથે લગ્ન કરવા તૈયાર થઈ જશે. પણ મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ જ્યારે તેઓએ મારો જ ફોટો. મારું નામ સૌમ્યા છે. હું મારા માતા પિતાની એકમાત્ર દીકરી હતી. મને ભણવામાં ખાસ રસ ન હતો, તેથી મેં બારમા પછી મારો અભ્યાસ છોડી દીધો. હું ખાતા પીતા પરિવારમાંથી હતી. મારા પરિવારમાં મારા પિતાના બે ભાઈઓ અને તેમની એક બહેન હતી. તેઓ મિલકતને લઈને ઝઘડતા હતા. મારા કાકા અને મોટા પપ્પા બંને અમારી મિલકત ખાવા માંગતા હતા, તેથી પપ્પા રોજ કોર્ટના ધક્કા ખાતા હતા. મારો સમય આ રીતે પસાર થઈ રહ્યો હતો જ્યારે મને સમાચાર મળ્યા કે મારી બેસ્ટ ફ્રેન્ડ માનસી લગ્ન કરી રહી છે. માનસીનો પરિવાર ઘણો અમીર હતો. માનસીએ મને તેના તમામ ફંક્શનમાં આમંત્રણ આપ્યું હતું. હું તેના મહેંદીના ફંક્શનમાં ગઈ હતી ત્યારે મોડી રાત થઈ ગઈ હતી. જ્યારે હું ઘરે આવી રહી હતી ત્યારે ખૂબ જ ઝડપે પસાર થતી એક કાર મારી નજીક આવી અને કોઈએ મારા મોં પર કપડું રાખ્યું અને હું બેભાન થઈ ગઈ. જ્યારે મેં મારી આંખો ખોલી ત્યારે મેં પોતાને એક રૂમમાં જોઈ, જ્યાં કેટલીક છોકરીઓ પહેલેથી જ હાજર હતી. ત્યાં નાના બાળકો અને કેટલીક યુવાન છોકરીઓ પણ હતી, જેમને ક્લબમાં ડાન્સ કરાવવામાં આવતો હતો અને કેટલીકને કોઠા પર વહેંચી દેવામાં આવતી હતી. પોલીસ આ ગેંગ સાથે ભળી ગઈ હતી. તેમાંથી એક છોકરો મારી સામે જોઈ રહ્યો હતો અને તેને જોઈને મને ખૂબ ગુસ્સો આવ્યો. તે મારી જ સામે તાકી રહ્યો હતો. હું એ છોકરીનો હાથ પકડીને કહેવા લાગી, અમારે અહીંથી નીકળી જવું પડશે. હું ભયથી ધ્રુજતી હતી. મને મારી અને મારા માતા પિતાની ચિંતા હતી. મારા વિના તો તેની હાલત ખરાબ થઈ ગઈ હોત. બધી છોકરીઓ રડી રહી હતી અને બાળકો પણ બેફામ રીતે રડી રહ્યા હતા. હું એક બાળકની બાજુમાં બેઠી. મને તે બાળક ખૂબ જ સુંદર લાગ્યું. મને તે ખૂબ જ ગમ્યું. તેને જોઈને લાગતું હતું કે તે ગુસ્સાથી જમીન તરફ જોઈ રહ્યો હતો અને તે વિચારી રહ્યો હતો કે કોઈક રીતે મારે અહીંથી કોઈક રસ્તો કાઢવો જોઈએ. મેં પ્રેમથી તે બાળકના માથાને સ્પર્શ કર્યો અને કહ્યું, તું આ માણસોના હાથમાં કેવી રીતે આવ્યો? મારા પ્રશ્ન પૂછતા જ તે બાળક રડવા લાગ્યો.
ત્યારે કેટલાક લોકો ત્યાં આવ્યા અને બધાને ઘેટા બકરાની જેમ મારવા લાગ્યા અને માર મારતા કહેતા હતા કે તમારે બધાને બીજે ક્યાંક જવું પડશે. અહીં લગભગ પચાસ લોકો હતા અને આ પચાસ લોકોને બીજે ક્યાંક શિફ્ટ કરવાના હતા. આ અંધારી જેલમાં મેં સૂર્યને જોયાને ઘણો સમય થઈ ગયો હતો. ક્યારે સવાર થઈ ગઈ અને ક્યારે સાંજ થઈ ગઈ તે ખબર જ ન પડતી. અહીં ઘણા લોકો પાસેથી ડ્રગ્સ સપ્લાયનું કામ કરાવવામાં આવતું હતું અને હવે મને એ વાતનો ડર હતો કે ક્યારે આ લોકો મને પણ આ કામમાં સામેલ કરશે. ઘણી વખત આપણને જે વાતનો ડર લાગે છે આપણી સાથે એવું જ થાય છે. હવે આ લોકો અહીં હાજર દરેકને નશાના વ્યસની બનાવી રહ્યા હતા. એક દિવસ મને પણ બીજા રૂમમાં લઈ જવામાં આવી અને ત્યાં હાજર એક છોકરાએ મને ઇન્જેક્શન આપ્યું અને તે રોજ થવા લાગ્યું અને ક્યારે મને તેની આદત પડી ગઈ ખબર જ ન રહી. જે છોકરો મને ઇન્જેક્શન આપી રહ્યો હતો હું તેની પાસે જવા લાગી અને તેની સાથે મારા મનની બધી વાતો શેર કરતી અને રડવા લાગતી કે આ અકસ્માત પછી મારા માતા પિતા જીવતા મૃત્યુ પામી ગયા હશે. મને ખબર નથી કે લોકોએ મારા માતા પિતાને શું શું કહ્યું હશે. આ છોકરાનું નામ રોહિત હતું. તે છોકરાએ મને વચન આપ્યું હતું કે એક દિવસ તે મને ચોક્કસ બહાર કઢાવશે, પણ એ પહેલાં કોઈએ તે છોકરાને પોલીસને હવાલે કરી દીધો. કહેવાય છે કે ખરાબ સમય પસાર થઈ જાય છે, પરંતુ તે વ્યક્તિ જ જાણે છે જે તેમાંથી પસાર થાય છે. એક દિવસ તે વ્યક્તિ જેને અમારી દેખરેખમાં રાખવામાં આવ્યો હતો, અચાનક તેને ચક્કર આવ્યા અને તે બેભાન થઈ ગયો. અમે બધાએ આ તકનો લાભ લીધો અને ત્યાંથી ભાગી ગયા. મારો વિશ્વાસ કરો, તે દિવસે અમને ખબર પડી કે સ્વતંત્રતા શું છે. બધાને તેનો જીવ વહાલો હોય છે. કેટલાકને ગોળીઓ લાગી અને કેટલાક ઈજાગ્રસ્ત થયા. હું એવી રીતે જમીન પર પડી કે મારો હાથ ભાંગી ગયો. આ સમયે આ દર્દ કરતાં પણ વધુ મેં વિચાર્યું કે મારે કંઈ પણ કરીને અહીંથી ભાગવું જોઈએ, નહીં તો હું જીવનભર તેમની કેદમાં રહીશ. સુમસાન રસ્તો હતો. રસ્તાને અડીને ગાઢ જંગલ હતું. મેં જંગલમાં પ્રવેશ કર્યો અને ત્યાંથી બચી અને ભાગી ગઈ. રાત થઈ ગઈ હતી. રસ્તા પર આવતા જતા વાહનોને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ રાત્રિના આ સમયે કોઈ લિફ્ટ આપવા તૈયાર ન હતું. હું પગપાળા ત્યાંથી નીકળી હતી, પરંતુ છેલ્લા બે દિવસની ભૂખ અને થોડા નશાની આદતને કારણે મારા માટે ચાલવું મુશ્કેલ બની ગયું હતું.
થોડે દૂર દોડ્યા પછી હું ત્યાં જ પડી ગઈ અને બેભાન થઈ ગઈ. જ્યારે મેં મારી આંખ ખોલી ત્યારે મેં જોયું કે હું હોસ્પિટલમાં હતી. મારી પાસે એક ડૉક્ટર અને બે પોલીસવાળા ઊભા હતા. મારા ભાનમાં આવતા જ પોલીસે મારી પૂછપરછ શરૂ કરી. મને ડર હતો કે હું ફરી આ સમસ્યામાં ફસાઈ જઈશ, તેથી ન બોલવું સારું હતું. મેં તે લોકોને મારા ઘરનું સરનામું આપ્યું અને મેં જોયું મારી સામે મારી મા ઊભી હતી. મને જોતાની સાથે જ તે ચીસો પાડવા લાગી. લોકોએ મને કહ્યું કે મારી માતા આજે છ મહિના પછી બોલી છે. જ્યારે મારું અપહરણ થયું હતું ત્યારે લોકો મારા માતા પિતાને ટોણા મારવા લાગ્યા કે તમારી દીકરી ઘરેથી ભાગી ગઈ છે. મારા પિતા આ બધું સહન ન કરી શક્યા અને પછી એક દિવસ તેઓ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. મારી માતા પુત્રી અને પતિના દુઃખને કારણે માનસિક રીતે બીમાર થઈ ગઈ અને આજે જ્યારે તેણે મને જોઈ ત્યારે તે ખૂબ જ રડવા લાગી. બે દિવસ હોસ્પિટલમાં રહ્યા પછી જ્યારે હું ઘરે આવી ત્યારે મને ખબર પડી કે આ સમાજમાં છોકરીઓ ઘરેથી ભાગી જાય છે તે યાદ રાખે છે, પણ તેનું અપહરણ થઈ શકે છે તે યાદ રાખતા નથી. મારે ઘરે આવ્યા પછી આજુબાજુના લોકો મારા ઘરે ભેગા થયા અને મને પૂછવા લાગ્યા કે તમે જેની સાથે ભાગી ગયા છો તે છોકરો કોણ છે? તે તારા માતા પિતા વિશે એક વાર પણ વિચાર્યું નથી. તારા કારણે તારા પપ્પા દુનિયા છોડીને ચાલ્યા ગયા. મેં મારી વાત કરવાનો પ્રયાસ કર્યો, પણ મારી વાત કોઈએ સાંભળી નહીં, એટલે હું ચૂપ થઈ ગઈ. લોકોએ મારી માતાને કહ્યું કે જો તું તારી બેફામ દીકરીને આ ઘરમાં રાખીશ તો તને સમાજમાંથી કાઢી મૂકવામાં આવશે. જ્યારે મારી માતાએ આ બધા લોકોની વાત સાંભળી ત્યારે તેણે પણ કોઈને કંઈ કહેવું યોગ્ય ન માન્યું, કારણ કે તે અમને ખબર હતી કે અમારી વાત કોઈ સાંભળશે નહીં. તેથી તે જ ક્ષણે તે મારો હાથ પકડીને ગામ છોડીને શહેરમાં આવી ગઈ. મારી માતાની એક જૂની મિત્ર શહેરમાં રહેતી હતી અને અમે રાત્રે દસ વાગ્યે તેમના ઘરે પહોંચ્યા. અચાનક અમને તેની સામે જોઈ સવિતા માસી ગભરાઈ ગઈ. તેઓએ અમને ઘરની અંદર આવવા કહ્યું અને અમને એક રૂમમાં બેસાડ્યા. અત્યારે તો અમે બધા વાતો કરતા હતા. પછી મેં જોયું કે સવિતા આંટીનો એક દીકરો હતો જે પાગલ હતો. તે અમારી પાસે આવ્યો અને મને તેની સાથે રમવા આવવા કહ્યું. સવિતા આંટીનો દીકરો અતુલ લગભગ પચીસ વર્ષનો હતો.
પરંતુ તે બાળકની જેમ વર્તન કરતો હતો, જેના કારણે મારી માતાએ મને કહ્યું કે જા અને તેની વાત માન, નહીં તો તે અમને પરેશાન કરશે. મારી માતાની મિત્ર સવિતા આંટીએ મને કહ્યું કે તેમનો પુત્ર ખૂબ જ સારો અને ભણેલો છોકરો હતો. તેની કોલેજનો શ્રેષ્ઠ ખેલાડી હતો. એકવાર મેચ રમી રહ્યો હતો ત્યારે એક ખેલાડીએ તેમના માથા પર કોઈ ભારે વસ્તુ મારી અને તે બેભાન થઈ ગયો અને એક મહિના સુધી હોસ્પિટલમાં રહ્યો. તેમની તબિયતમાં સુધારો થયો હતો, પરંતુ મગજના એક ભાગને નુકસાન થયું હતું, જેના કારણે તે બાળકની જેમ વર્તન કરે છે. પછી અમે મા અને દીકરી સવિતા આંટીના ઘરે રહેવા લાગ્યા. અતુલ આખો દિવસ તેના રૂમમાં પડ્યો રહેતો અથવા તેની માતા સાથે ગમે તે વાતે જીદ કરતો. મારા આગમનથી તેને એક સારો મિત્ર મળી ગયો. તે મારી સાથે ઘણી વાતો કરતો અને ધીમે ધીમે અમારો સારો સમય પસાર થવા લાગ્યો. અમે સવિતા આંટીના ખૂબ જ આભારી હતા, કારણ કે તેમણે આ મુશ્કેલ સમયમાં અમને તેમના ઘરે રહેવા દીધા હતા. આ અમારા માટે મોટી વાત હતી. મારી માતા સવિતા આંટી સાથે લોકોના કપડાં સીવતી અને હું ઘરનું કામ કરતી. અતુલના પિતા હવે આ દુનિયામાં ન હતા. તેમના ઘરમાં માત્ર સવિતા આંટી અને અતુલ રહેતા હતા. થોડા દિવસો પછી મારી માતાની મિત્રએ મારી માતાને એક વિચિત્ર વાત કરી કે તે અતુલને મારી સાથે પરણાવવા માંગે છે. માએ સવિતા આંટીને કહ્યું કે તેના ઘરમાં આશરો આપવા માટે આટલી મોટી કિંમત ન માંગે, પણ મારી માની મિત્ર સવિતા આંટીએ એક શરત મૂકી કે કાં તો તે મારા લગ્ન અતુલ સાથે કરશે અથવા અમે મા દીકરી ક્યાંક ચાલ્યા જઈએ. મારી માતાએ મને કહ્યું કે ગમે તે થાય, હું તને અતુલ સાથે લગ્ન કરવા નહીં દઉં, કારણ કે તે પાગલ છે. આપણે અહીંથી ક્યાંક દૂર જઈશું. પણ ખબર નહીં કેમ અતુલ સાથે રહેતા મને તેનાથી લગાવ થઈ ગયો હતો. તે જેવો હતો પણ હું તેને પસંદ કરવા લાગી હતી. મમ્મીને સમજાવી મેં કહ્યું, માં, અત્યારે અહીંથી નીકળીશું તો મુશ્કેલીમાં પડી જઈશું. અમારી પાસે કોઈ છત નથી, તેથી સવિતા આંટી જે કહે તે સ્વીકારીએ તો સારું રહેશે. આ સાંભળી માં રડતી રહી કે મારે એક જ દીકરી છે અને તે કેવું નસીબ લઈને આવે છે. અને બંને મા દીકરી એકબીજાને ગળે લગાડી લાંબો સમય રડ્યા અને થોડા દિવસો પછી મારા લગ્ન અતુલ સાથે થયા.
મારા લગ્નમાં મારી માતા ખૂબ જ રડી હતી, પણ મારે શું કરવું જોઈએ? આ મારી મજબૂરી હતી જે મને આ બધું કરવા દબાણ કરતી હતી. મારા દિવસો આમ જ પસાર થવા લાગ્યા. અતુલ મને તેની મિત્ર માનતો હતો, પણ પતિનો શું મતલબ છે તે જાણતો ન હતો. એક દિવસ એક ભિખારન અમારા દરવાજે આવી અને કહેવા લાગી, મને પેટ ભરી જમવાનું આપ, તારું નસીબ બદલી જશે. તેની વાત પર હું હસી કે મારા જીવનમાં મારો પાગલ પતિ છે, તો મારા જીવનમાં આનાથી મોટું દુઃખ શું હોઈ શકે છે? જ્યારે મેં તેને પેટ ભરી જમવાનું આપ્યું તો તે કહેવા લાગી, જા દીકરી, તારો પતિ તને ખૂબ પ્રેમ કરશે. તેની વાત સાંભળીને હું હેરાન થઈ ગઈ કે મારો પાગલ પતિ મને કેવી રીતે પ્રેમ કરે? પણ કહેવાય છે કે પ્રાર્થના પ્રાર્થના ભાગ્ય બદલી નાખે છે. મારા જીવનમાં પણ કંઈક એવું જ થવા લાગ્યું. થોડા દિવસો પછી મને સમજાયું કે અતુલની હાલત દિવસે ને દિવસે સુધરી રહી છે. અતુલની સ્થિતિ સુધરતી જોઈને અમે ફરી તેની સારવાર શરૂ કરી. આ વખતે ડૉક્ટરને પણ પૂરી આશા હતી કે તે જલ્દી સાજા થઈ જશે. મારો આખો દિવસ અતુલની સંભાળ રાખવામાં પસાર થતો, પણ મારી મહેનત રંગ લાવી અને અતુલની હાલત સુધરવા લાગી. હવે તે પહેલાં કરતાં સારો હતો, પણ અતુલના સાજા થતાં મને ખબર નથી કે મારી સાસુને શું થઈ ગઈ કે તે મને નફરત કરવા લાગી. અતુલને મારા તરફ કાન ભરવા લાગી. આ ખરાબ પરિસ્થિતિમાં પણ નસીબે મારો સાથ ન આપ્યો અને મારી માતાની તબિયત બગડવા લાગી. મારા સાસરિયાઓએ મારી માતાની સારવારમાં સાથ ન આપ્યો અને અચાનક મારી મા આ દુનિયા છોડીને ચાલી ગઈ. હવે હું સાવ એકલી હતી. મારી પાસે રહેવાની જગ્યા હતી, પણ મારું પોતાનું કોઈ ન હતું. મારી માતાનું નિધન થતાં જ મારી સાસુનો મારા પર ત્રાસ વધી ગયો. તેણે મારા પતિ અતુલને ઘણી બધી વાતો કહી. અતુલ પહેલાં કરતાં ઘણા સારા થઈ ગયા હતા, પણ તે તેની માતાના હાથનું રમકડું બની ગયા હતા. જેમ તેની માતા કહેતી તે એમ જ કરતા. અમે પતિ પત્ની એક વિચિત્ર સંબંધમાં સાથે હોવા છતાં પણ અમે એકબીજા સાથે ન હતા. પછી એક દિવસ મારા નસીબે નવો વળાંક લીધો. અચાનક મને ખબર પડી કે હું મા બનવાની છું. પણ મા બનવાના સમાચાર સાંભળીને હું બિલકુલ ખુશ ન હતી, કારણ કે મારા અને અતુલ વચ્ચેના સંબંધોમાં જે તિરાડ પડી હતી તે અમારા આવવાવાળા બાળકો માટે સારી ન હતી. મારા મનમાં એક ડર હતો કે મને ખબર નથી કે અતુલ એક સારા પિતા બની શકશે કે નહીં. જે માણસ સારો પતિ બની શકતો નથી તે કેવી રીતે સારો પિતા બની શકે?
આ ડરના કારણે હું મારા બાળકોને આ દુનિયામાં લાવવાથી ડરતી હતી. મેં મારા વિસ્તારની એક મહિલા સાથે વાત કરી, જે સરકારી હોસ્પિટલમાં નર્સ હતી. તે મને મદદ કરવા સંમત થઈ, પરંતુ હોસ્પિટલમાં ગયા પછી મને ખબર પડી કે હું ગર્ભપાત કરાવી શકતી નથી. જો અમે આ બાળકોનો ગર્ભપાત કરાવી દઈએ તો મારો જીવ પણ જોખમમાં હોઈ શકે છે. તેથી હું ઉદાસ ચહેરા સાથે ઘરે પાછી ફરી. આ મહિનાઓ મારા માટે નવ વર્ષ જેવા હતા. ગમે તેમાં મહિનાઓ પસાર થઈ ગયા અને મેં બે જોડવા બાળકોને જન્મ આપ્યો, એક પુત્ર અને એક પુત્રી. બાળકોને જોઈ મારા મનમાં અજીબ ખુશી હતી. મારા બાળકોને જોઈને મારી મમતા તડપી ઉઠી અને મેં તેને ગળે લગાડ્યા. બાળકોના જન્મ પછી અતુલ અને મારી સાસુનું વર્તન પહેલાં કરતાં સારું થઈ ગયું હતું. બંને મને ભલે ના પૂછતા, પરંતુ તેઓ બાળકો સાથે ખૂબ જોડાયેલા હતા અને મારા જેવી કમનસીબ વ્યક્તિ માટે આ જ પૂરતું હતું. ધીરે ધીરે મારા દિવસો આ રીતે પસાર થવા લાગ્યા અને તે દિવસે મારા જીવનનો સૌથી સુંદર દિવસ હતો, જ્યારે મારા બાળકો મને મા કહેતા શીખ્યા. ત્યારે મેં જાણ્યું કે જેનું પોતાનું કોઈ નથી તે લોકો આ શબ્દ સમજશે. એક દિવસ મારા સાસુ અને મારા પતિ અતુલ કોઈ કામ માટે બહાર ગયા હતા, પણ પાછા ફરતી વખતે બંનેનો અકસ્માત થયો અને બંનેનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું. એમના અવસાનના સમાચાર સાંભળીને હું ફરી એકવાર ભાંગી પડી. અતુલ ગમે તેવા હતા, પણ તેઓ મારા બાળકો માટે એકમાત્ર આધાર હતા. આ બધું વિચારીને મને આખી રાત ઊંઘ ન આવતી. થોડી જમા રકમ હતી, તેથી થોડા દિવસો પસાર થયા, પણ પછી ધીમે ધીમે અમારા ઘરમાં ખોરાકની અછત ઊભી થઈ. એક મા પોતે ભૂખે મરી શકે છે, પરંતુ તેના બાળકોને ભૂખ્યા રાખી શકતી નથી. મેં પડોશી વિસ્તારોમાં કામ કરીને મારા બાળકોનું પેટ ભરવાનું શરૂ કર્યું, પરંતુ એકલી સ્ત્રીનો કોઈ સહારો નથી અને માણસો હંમેશા તેનું અપમાન કરવા ઊભા રહે છે. હું જ્યારે પણ કામ પર જતી ત્યારે તેના પરિવારના પુરુષો મારી સામે ગંદી નજરે જોતા અને એકાદ દિવસમાં મને ખબર પડી કે એક માણસને ડ્રાઈવરની જરૂર છે. ત્યારે હું આ રીતે રસ્તા પર આમ તેમ ભટકતી હતી અને મેં તે દિવસોથી ડ્રાઇવિંગ કરવાનું શરૂ કર્યું. અને આ ડ્રાઇવિંગ મેં તે દિવસોમાં શીખી હતી જ્યારે મારું અપહરણ થયું. તે લોકો અમને ડ્રાઇવિંગ શીખડાવતા, જેથી મુશ્કેલ સમયમાં અમે કાર ચલાવી ભાગી શકીએ. પરંતુ ફરીથી સમસ્યા એ જ હતી કે મારે એક પુરુષનું વાહન ચલાવવાનું હતું. તેથી મેં મારો દેખાવ બદલ્યો અને પુરુષનો દેખાવ કર્યો, જેથી જે જોવે તે સમજે કે હું એક પુરુષ છું. પછી મેં તે માણસની કાર ચલાવવાનું શરૂ કર્યું. સાહેબ ખૂબ સરસ હતા. તેઓ તેમના બધા વિચારો મારી સાથે શેર કરતા અને ધીમે ધીમે સાહેબ અને મારી વચ્ચે ગાઢ મિત્રતા થઈ ગઈ હતી. એક દિવસ અમારી વાતચીત દરમિયાન મેં તેને પૂછ્યું કે તેણે હજી સુધી લગ્ન કેમ નથી કર્યા? તેણે મને કહ્યું કે તેણે એક છોકરી જોઈ હતી અને તે તેને જ પસંદ કરતા હતા. પણ જિંદગીએ એવો સમય દેખાડ્યો કે જાણે હું તેને શોધવાનો પ્રયત્ન કરી રહ્યો હતો ત્યારે તે છોકરી ક્યાંક ખોવાઈ ગઈ અને હવે ખબર નથી તે છોકરી ક્યાં હશે. સાહેબે કહ્યું કે તે મને બીજા દિવસે તે છોકરીની તસવીર બતાવશે. હવે હું બીજા દિવસની રાહ જોઈ રહી હતી અને તે છોકરીના ભાગ્ય વિશે પણ વિચારી રહી હતી કે તેનું નસીબ બહુ સારું હતું કે કોઈએ તેને સાત વર્ષથી પ્રેમ કર્યો હતો અને તે હજુ પણ તેની યાદોમાં છે. બીજા દિવસે મારા બાળકોને શાળાએ મૂક્યા પછી હું તે સાહેબને લેવા ગઈ. જ્યારે અમે કારમાં બેસી થોડે દૂર ગયા પછી મેં તે છોકરીનો ફોટો બતાવવા કહ્યું કહ્યું છેવટે તે નસીબદાર છોકરી કોણ છે જેને તમે પ્રેમ કરો છો? અને જ્યારે તેને તે છોકરીનો ફોટો કાઢીને મને બતાવી ત્યારે ફોટો જોઈને મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ, કારણ કે તે મને મારી જ તસવીર બતાવી રહ્યા હતા. અને આ ફોટો ત્યારનો હતો જ્યારે મારું અપહરણ થયું હતું અને આ ફોટો કેવી રીતે લેવામાં આવ્યો તે મને ખબર નથી. બ્રેક લગાવવાથી કાર અચાનક બંધ થઈ ગઈ. સાહેબે કહ્યું, કાર ધ્યાનથી ચલાવ. તેને શું ખબર, કોણ જાણે હું શું ધ્યાનમાં હતી. તેણે મને કહ્યું કે તે સાત વર્ષ પહેલાં એક ગેંગનો ભાગ હતા. તેનો અગાઉનો રેકોર્ડ ગુનેગારનો હતો, પરંતુ પછી એક દિવસ તેણે એક ચહેરો જોયો અને પોતાની જાતને વચન આપ્યું કે તે આ દલદલમાંથી બહાર આવશે અને તે માસૂમ છોકરીને પણ બહાર કાઢશે. તેણે કહ્યું કે હું ત્યાં હાજર લોકોને ડ્રગ્સની લત લગાવતો હતો, પણ જ્યારથી મેં છોકરીને જોઈ હતી ત્યારથી હું તેના પ્રેમમાં પડી ગયો હતો અને હું આ ખોટા કામમાંથી મુક્તિ મેળવવા માંગતો હતો. જેથી મેં મારી જાતને પોલીસને સોંપી દીધી હતી.
પછી હું પોલીસ માટે સરકારી સાક્ષી બન્યો. પોલીસ જ્યારે ત્યાં પહોંચી ત્યારે ત્યાંના તમામ લોકો ભાગી ગયા હતા. પછી મને સમજાયું કે મેં તે છોકરીને ગુમાવી દીધી છે. પછી મને યાદ આવ્યું કે તેણે એકવાર મને તેના ઘરનું સરનામું આપ્યું હતું. હું પૂછતો તેના ઘરે પહોંચ્યો. ત્યાં જાણવા મળ્યું કે તેના પિતા તેના કારણે અવસાન પામ્યા હતા. તે પછી તેને અને તેની માતાને સોસાયટીમાંથી કાઢી મૂકવાની ધમકી આપવામાં આવી હતી, જેના કારણે છોકરી અને તેની માતા ગામ છોડીને બીજે ક્યાંક ચાલ્યા ગયા હતા. હું સારું ભણ્યો હતો, પણ ખોટી સંગતના કારણે ખોટા કામો કરવા લાગ્યો હતો. ત્યારે મારા સાહેબની વાત સાંભળીને મેં તેમને સત્ય કહ્યું કે હું એ જ છોકરી છું જેને તમે અપાર પ્રેમ કરો છો, પરંતુ લોકોની નજરથી બચવા મેં મારો દેખાવ બદલી નાખ્યો છે અને હું એક પુરુષ બની રહેવા લાગી છું. અને જ્યારે રોહિતને ખબર પડી કે હું સૌમ્યા છું, ત્યારે તેણે મને તેની સામે જોઈને ખૂબ ખુશ થઈ ગયા અને મને ગળે લગાડી અને મેં રોહિતને મારી સાથે થયું તે બધું કહ્યું. રોહિતે મને સાંત્વના આપી અને કહ્યું કે ચિંતા ન કર, હું તમારા જીવનમાંથી તમામ દુઃખ દૂર કરીશ, હું તારા બાળકોને મારા માનીશ. રોહિતે કહ્યું કે જ્યારે તું મારી લાઈફમાં આવી ત્યારે તને જોઈને મેં આખા ખરાબ સંગતથી દૂર થઈ ગયો, મારું જીવન સારું બનાવવાનો નિર્ણય કર્યો, પણ તું મારાથી અલગ થઈ ગઈ. પછી મેં મારી જિંદગીને ફરીથી સુધારવાની કોશિશ શરૂ કરી. મારા અભ્યાસને કારણે મને સારી નોકરી મળી અને મેં દિલથી કામ કર્યું, કારણ કે મારા મનમાં વિશ્વાસ હતો કે એક દિવસ તું મને ચોક્કસ મળીશ. જો પ્રેમ સાચો હશે તો તે એક દિવસ ચોક્કસ મળી જશે અને આજે તું મારી સામે બેઠી છો. તે સાંભળીને મને ખૂબ આનંદ થયો, કારણ કે મને સાચો જીવનસાથી મળી ગયો હતો. મેં તેને મારા બાળકો સાથે પરિચય કરાવ્યો. થોડા દિવસો પછી રોહિતે મારી સાથે લગ્ન કર્યા અને મારા જીવનમાં મેં જે દુઃખ સહન કર્યા હતા તે બધા જ ખુશીઓમાં બદલાઈ ગયા હતા અને રોહિતે મારા હૃદયને ખુશીઓથી ભરી દીધું હતું. તમને જો મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને મારી સ્ટોરી કેવી લાગે છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો.